Banaskantha ની વાત કરવામાં આવે તો આગામી તારીખ છવ્વીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસથી શરૂ થનારી ધોરણ દસ અને બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહની બોર્ડની પરીક્ષાને અનુલક્ષીને Banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી palanpur ખાતે જિલ્લા પરીક્ષા સમિતિની બેઠક યોજાઈ હતી. આ પરીક્ષાનું સુચારુ આયોજન કરવા ગાંધીનગરથી કેબિનેટ શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજ અને શિક્ષણ રાજ્યમંત્રી રીવાબા જાડેજાના અધ્યક્ષસ્થાને વર્ચ્યુઅલ સમીક્ષા બેઠક યોજાઈ હતી. બેઠકમાં શિક્ષણ વિભાગના અગ્ર સચિવ મિલિંદ તોરવડે તેમજ બોર્ડના અધ્યક્ષ સહિતના મહાનુભાવોએ વિધાન વિવિધ જિલ્લાઓની તૈયારીઓની વિસ્તારમાં વિગતવાર સમીક્ષા કરી હતી, જેમાં પરીક્ષા કેન્દ્રો પર પીવાના પાણી સહિતની સુવિધાઓ, જિલ્લા, તાલુકા, ગ્રામ્ય કક્ષાએથી આવતા પરીક્ષાર્થીઓને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે તે માટે વધારાની બસો ફાળવવી, વીજ પુરવઠો સતત જળવાઈ રહે તે જોવાથી સાથે પરીક્ષાની પૂર્વ તૈયારીઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા ધોરણ દસ અને બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહની બોર્ડની પરીક્ષાના સફળ સંચાલન માટે એક્શન પ્લાન રજૂ કર્યો હતો. વિડીયો કોન્ફરન્સ દ્વારા કેબિનેટ શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજ, શિક્ષણ રાજ્ય શિક્ષણ મંત્રી રીવાબા જાડેજાએ તમામ જિલ્લાને બોર્ડની પરીક્ષાઓ દરમિયાન વિદ્યાર્થીઓ નિર્ભયપણે પરીક્ષા આપી શકે તેવું સુચારુ આયોજન ઘડી કાઢવા જરૂરી સૂચનાઓ સાથે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.